દેસાઈ સાહેબ, જણાવો, કેટલો ઉત્સાહનો માહોલ છે? નવસારી નગરી કયા પ્રકારે શણગારાઈ?
જે રીતે 2014 અને 2019માં માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદીજીની આગેવાની હેઠળ ગુજરાતે 26માંથી 26 લોકસભાની સીટ Bharatiya Janata Party ને ભેટ ધરી હતી અને આ 2024માં એનાથી પણ ભવ્ય આયોજન છે. બધા વિકાસના કામો પૂર્ણ થયા છે, જે મેનિફેસ્ટોમાં આપેલા હતા એ કામો પણ પૂર્ણ થયા છે અને જ્યારે પ્રદેશ અધ્યક્ષ તરીકે CR Patil સાહેબે અભૂતપૂર્વ કામગીરી કરી છે. 156 ધારાસભાની સીટની સાથે સાથે લગભગ 150માંથી 148 સહકારી સંસ્થાઓ પણ કબજે કરી છે. ત્યારે નવસારીના કાર્યકરોનો ઉત્સાહ અજબ છે અને પેજ કમિટીની જે રચના એમણે ગયા વખતે પણ કરેલી એ સુંદર રીતે કામ કરી રહી છે, એટલે ભવ્ય વિજય અને સૌથી વધુ માર્જિનથી જીતવાનો આ રીતે માહોલ સર્જાયો છે.
બિલકુલ, નવસારી લોકસભા ખૂબ જ મોટી લોકસભા છે. લોકો કેટલી મોટી સંખ્યામાં ઉમટી પડશે આવકાર આપવા માટે?
લોકો સમર્થન માટે ઉમટી રહ્યા છે અને કેટલા લોકો આવશે એ તો જ્યારે સમય થશે ત્યારે જ કહેવાશે, પરંતુ ઘણી બધી મેદની જે રીતે આવી રહી છે એ બતાવે છે કે કાર્યકરોનો ઉત્સાહ અજબ છે.